અને જે આ કોમેન્ટો ખરાબ લખે છે એ મીડિયામાં, તો એ મા ચોદામણાને એટલું કહું છું કે ભારત પાકિસ્તાનની ઘોડે કરવું હોય તો મા ચોદામણા વહી ગયો, બાકી ખોટી કોમેન્ટો કરવામાં રહેવા દીજો. તમારી માનો પીકો.
તો દર્શક મિત્રો, ફરીવાર આ બાપુ બગડ્યા છે. મારા ભાઈઓ, તમને આખો વિડીયો હમણાં પાછળ બતાવું જ છું. અને તેમણે ગોપાલ ઇટાલિયાને શું કહ્યું? મિત્રો, તેમણે કહ્યું કે ગોપાલ ઇટાલિયા, તારામાં તાકાત હોય તો હવે તું જીતી ગયો છે, આ રોડ રસ્તા બધું બનાવવાનું ચાલુ કરી દે, તું અને કેજરીવાલ બંને આ કામો કરવાનું ચાલુ કરી દે. મિત્રો, એવું કહી રહ્યા છે. અને લોકો જે ખરાબ કોમેન્ટો કરી રહ્યા છે તેમને પણ મિત્રો આ બાપુ આમ તેમ બોલી રહ્યા છે. તો મિત્રો, આ બાપુ કોણ છે તે તો આપણને ખબર નથી, પરંતુ જ્યારથી મિત્રો ગોપાલ ઇટાલિયા જીત્યા છે ત્યારથી મિત્રો લોકો આ બાપુને ટ્રોલ કરી રહ્યા છે. કેમ કે મિત્રો, આ બાપુએ કહ્યું હતું કે જો ગોપાલ ઇટાલિયા વિસાવદમાં જીતશે તો હું મારી દાઢી અને મિત્રો જે વાળ છે તે ઉતારી નાખીશ. તો મિત્રો, લોકો તેમને અત્યારે ગોતી રહ્યા છે અને તેમને ટ્રોલ કરી રહ્યા છે કે હવે જે ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે તો તમે તમારી દાઢી અને વાળ ઉતારી દો. તો મિત્રો, હવે તમને શું લાગે, આ બાપુ જે કહી રહ્યા છે તે સાચું છે કે ખોટું? કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.